DNTV, a leading local news channel of Vadodara.
માંજલપુર સ્પંદન સર્કલ પાસે એસટી બસના ચાલકે બાઇક સવાર વૃદ્ધને અડફેટે લેતા બાઇક સવાર વૃદ્ધનું મોત થયું છે. તરસાલી વિસ્તારમાં આવેલ શિવકુંજ રેસિડેન્સીમાં રહેતા તેજસભાઈના પિતા રાજેશભાઈ પટેલ શુક્રવારના રોજ તેમના આધાર કાર્ડમાં જન્મ તારીખનો સુધારો કરવાનો હોવાથી તેઓ સવારે બાઇક લઈને ઘરેથી સ્પંદન સર્કલ પાસે આવેલ વોર્ડ નંબર 17 ખાતે જવા માટે સવારે 7 વાગ્યે ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ સ્પંદન સર્કલ પાસે લાલબાગ બ્રિજ તરફથી આવતી એસટી બસના ડ્રાઈવરે રાજેન્દ્રભાઈને અડફેટે લેતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. રાજેન્દ્રભાઈને માથાના ભાગે અને પગના ભાગે ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ બનાવની જાણ પુત્ર તેજસભાઈને કરવામાં આવતા તેઓ સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારબાદ માંજલપુર પોલીસ મથકે એસટી બસના ચાલક વિરુદ્ધ અકસ્માત મોતની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે માંજલપુર પોલીસે એસટી બસના ડ્રાઈવરની ધરપકડ કરી હતી. ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ કરવામાં આવી રહી છે. જો કે આ અકસ્માતમાં એસટી બસની પાછળ આવતી બીજી એસટી બસનો પણ અકસ્માત થતાં બીજી એસટી બસના ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચી હતી.